વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં આવેલા જીજી માતાના તળાવમાં હાલ કોર્પોરેશન દ્વારા બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે. આ કામગીરી દરમિયાન મિક્સર મશીનનો ટ્રક ખાબકતા કામગીરી થોડાક સમય માટે બંધ કરવાની ફરજ પડી હતી.
વડોદરા શહેરના મકરપુરા જીજી માતાના તળાવમાં ચાલી રહી છે બ્યુટિફિકેશનની કામગીરી. આ કામગીરી દરમિયાન તળાવમાં મિક્સર મશીનનો ટ્રક ખાબક્યો હતો. કામગીરી દરમિયાન મિક્સર મશીનના ચાલક રિવર્સ લેતા જતા એ દરમિયાન જ આ ઘટના ઘટી હતી. રિવર્સ લેતી વખતે સ્ટેરિંગ લોક થઈ જતા બ્રેક પણ નહીં લાગતા મિક્સર મશીન તળાવમાં ખાબક્યું હતું. મિક્સર મશીનના ડ્રાઈવરનો આબાદ બચાવ કરવામાં આવ્યો છે. સદભાગ્યે ડ્રાઈવરનો જીવ પણ બચી ગયો છે અને મોટી દુર્ઘટના ટળી ગઈ છે. છેલ્લા કેટલાય સમયથી શહેરના અલગ અલગ સ્થળો પર બ્યુટિફિકેશનની કામગીરી ચાલી રહી છે. તેવામાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ તંત્ર સામે વરસાદે તમામ સ્થળોની બ્યુટિફિકેશનની કામગીરી આટોપી લેવાની ખૂબ જ ઝડપી કામગીરી કરી રહી છે. એવામાં વડોદરા શહેરના મકરપુરા તળાવમાં ચાલુ કામગીરી દરમિયાન મિક્સર મશીનનો ટ્રક ખાબક્યો હતો. થોડા સમય માટે કામગીરી પણ અટકી ગઈ હતી.